હાલ ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે, તેવામાં વીજ કંપનીની બેદરકારી સામે આવી છે. વીજ પુરવઠો ખોરવાતા લોકો પરેશાન થઈ ગયા હતા. અંકલેશ્વર શહેરમાં આવેલ નવીનગરી, રામનગર અને પિરામણ નાકા સહિતના વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. શુક્રવારના રોજ બપોરે 3 વાગ્યા બાદ વીજ પુરવઠો ઠપ થઈ ગયો હતો, જે મોડી રાત સુધી ન આવતા સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. વીજ ધાંધીયાથી ત્રાહિમામ લોકોએ વીજ કચેરી ખાતે પ્રદર્શન કર્યું હતું. જો કે વીજ કંપનીના અધિકારીઓ દ્વારા આ બાબતે કોઈ જવાબ ન અપાતા હોવાના આક્ષેપ સ્થાનિકોએ કર્યા હતા. ત્યારે કાળઝાળ ગરમીમાં યોગ્ય વીજ પુરવઠો મળી રહે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે.
3 વાગ્યાની લાઇટ, આપણે 6 વાગ્યાની લાઇટ જતી રહી છે, અત્યાર સુધી લાઇટ આવી નહીં, કોઈ જવાબ આપતું નહીં. અને લાઇટ એને ઝબકા બી મારે છે. અમારે ફ્રીજ, અમારી ટીવી જો ઉડી જાય તો એની જિમ્મેદારી કોણ લેશે? અને જો જીબી આ કામ નહીં કરી શકતી હોય તો અમે એમ માનીએ છીએ કે એ ટોરેન્ટ પાવરને આપી દે કામકાજ, યા તો કોઈ સારા માણસ લાવે. આટલા 6-6 કલાક થઈ જાય છે, લાઇટો આવતી નહીં. કોઈ ઘરમાં થકેલો આવ્યો તો એની લીફ્ટ બંધ, કોઈ બાપડો આવ્યો તો ફ્રીજ બંધ, એ બધું બંધ. ખાવાનું રાતે બૈરી ખાવાનું કેવી રીતે બનાવે? ને બધી આવી રીતે ચાલતું હોય. આ તો અત્યારે ગરમીનો માહોલ છે, ચોમાસામાં શું થશે?
એ લોકો કોઈ જવાબ આપતા નથી. અહીંયા કોઈ અધિકારી છે જ નહીં. કલાક 2 કલાક, કલાક 2 કલાકની વાત કર્યા કરે છે બધા અધિકારીઓ. ફોન કરીએ તો હમણાં ફોન ઉઠાવ્યો એમના મોબાઈલ ઉપર તો કે 2 કલાકમાં આવી જશે. 2 કલાક કરતાં કરતાં તે 6 કલાક થઈ ગયા છે. તમારે કરવું શું આવે? શિયાળાના ટાઈમે આ લોકો આરામથી આરામ કરે છે પોતાની ઓફિસોમાં બેસીને. ઉનાળામાં ગરમી લાગે તો તે વખતે 8 મહિનાની અંદર ફોલ્ટ શોધવાની ખબર નથી પડતી. આવતું ચોમાસું આવી રહેલું છે. અત્યારે જો ઉનાળા અંદર આ ટાઈમમાં આવી ખરાબ હાલત હોય તો પછી ચોમાસામાં શું કરશે એ લોકો? હું તો કહું છું કે જ્યારે ગયા વર્ષે ચોમાસાની અંદર જેવી રીતના ડાયવર્ટ કરીને લાઈન આપી હતી એ રીતના ડાયવર્ટ કરીને લાઈન આપી શકે એમ છે. એ લોકો સક્ષમ છે. તે એન્જિનિયરો શું કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘે છે 8 મહિના સુધી?